તો નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળવાનો છે, કયા વિસ્તારોમાં આજે વરસાદની શક્યતાઓ રહેલી છે તેના ઉપર એક નજર કરીશું. આજે મિત્રો હવામાન વિભાગ દ્વારા ઘણા ભાગોની અંદર વરસાદનું રેડ એલર્ટ પણ જાહેર કર્યું છે, જેમાં દક્ષિણ ગુજરાતના ઘણા ભાગોની અંદર આજે મિત્રો રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, તો અમુક વિસ્તારો માટે યલો અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. અત્યારે હાલ મિત્રો તમે લાઈવ જોઈ શકો છો કે ઘણા ભાગોની અંદર વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે, જેમાં મિત્રો કયા કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળવાનો છે, કયા વિસ્તારોની અંદર આજે કડાકા ભડાકા સાથે વરસાદ નોંધાઈ શકે છે અને મોડી રાત્રિ દરમિયાન પણ કયા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ રહેલી છે તેના ઉપર એક નજર કરીશું. તો મિત્રો ખાસ કરીને વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર છે એ મિત્રો અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને મળી જાય. સૌપ્રથમ તો મિત્રો આપણે મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો ઉપર એક નજર કરીશું, જેમાં તમે જોઈ શકો છો કે અમદાવાદ લાગુના જે વિસ્તારો છે, ગાંધીનગર લાગુના વિસ્તારો, કપડવંજ તેના આસપાસના જે ગ્રામ્ય પંથકો છે, બાયડ લાગુના વિસ્તારો છે, ડેમઈ લાગુના વિસ્તારો, બાલાસિનોર, આ ભાગોની અંદર અત્યારે હાલ વરસાદની શરૂઆત થતી જોવા મળી છે. એટલે કે આ ભાગોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે લસુંદરા લાગુના વિસ્તારો છે, કઠલાલ, મહુધા લાગુના વિસ્તારો છે, મેમદાવાદ લાગુના વિસ્તારો, અલીના, આ ભાગોની અંદર પણ મિત્રો વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જે વેધર મોડલ દ્વારા દર્શાવવામાં આવ્યું છે તે મુજબ આ ભાગોની અંદર અત્યારે હાલ મિત્રો વરસાદની શરૂઆત થતી જોવા મળી છે. એટલે કે આ ભાગોની અંદર પણ સારા એવા વરસાદની શક્યતાઓ રહેલી છે. તો ઠાસરા લાગુના વિસ્તારો છે, ડાકોર લાગુના વિસ્તારો, ઉમરેઠ, પણસોરા, સાથે સાથે અલીના, આ ભાગોની અંદર મિત્રો અત્યારે હાલ વરસાદની શરૂઆત થતી જોવા મળી રહી છે. વધુમાં વિસ્તારો ઉપર એક નજર કરીએ, જેમાં મેમદાવાદ લાગુના વિસ્તારો છે, ખેડા લાગુના વિસ્તારો, સાથે સાથે તેના આસપાસના વિસ્તારો છે, નડિયાદ તેના આસપાસના ગામડાઓ છે, સુણાવ લાગુના વિસ્તારો છે, કાસોર લાગુના વિસ્તારો, ઓડે, આણંદ લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો અત્યારે હાલ ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે અમુક વિસ્તારોની અંદર તો પવન સાથે વરસાદ જોવા મળી શકે છે અને ઝરમર વરસાદની શરૂઆત થતી જોવા મળી રહી છે. તો આણંદ લાગુના વિસ્તારો છે, પેટલાદ, તારાપુર, આ ભાગોની અંદર પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. વધુમાં વિસ્તારો ઉપર એક નજર કરીએ તો તમે જોઈ શકો છો કે ખંભાત લાગુના વિસ્તારો છે, વલવોડ લાગુના વિસ્તારો, અમરોલ, બોરસદ લાગુના વિસ્તારો, આ ભાગોની અંદર પણ વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદની શક્યતાઓ છે. વધુમાં જાણીએ તો વડોદરા લાગુના જે વિસ્તારો છે, વાઘોડિયા લાગુના વિસ્તારો, આ ભાગોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. તો ડભોઈ લાગુના વિસ્તારો છે, ગામડી લાગુના વિસ્તારો, તેના આસપાસના ગ્રામ્ય પંથકો છે, પારીખા, કરજણ, ચાણોદ લાગુના વિસ્તારો છે, આ ભાગોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. તો નસવાડી લાગુના વિસ્તારો છે, તિલકવાડા, તંખલા લાગુના વિસ્તારો, આ ભાગોની અંદર વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે રાજપીપળા લાગુના વિસ્તારો છે, આ ભાગોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે.
હવે મિત્રો વાત કરીશું કે દક્ષિણ ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે, જેમાં તમે જોઈ શકો છો કે સુરત લાગુના વિસ્તારો છે, કોસંબા, વાંકલ લાગુના વિસ્તારો, ઉમરપાડા, ડેડિયાપાડા, નવાપુર, વ્યારા, બારડોલી, નવસારી લાગુના વિસ્તારો છે. આ ભાગોની અંદર વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો બીલીમોરા તેમજ વલસાડ લાગુના વિસ્તારો છે, આમાં પણ વરસાદની શક્યતાઓ છે. તો વાપી લાગુના વિસ્તારો છે, અબોસી, વાસંદા, આહવા, સાપુતારા, ડાંગ લાગુના વિસ્તારો છે, આ ભાગોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે કપરડા લાગુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની શક્યતાઓ છે. વાણી લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ નોંધાઈ શકે છે. એટલે કે મિત્રો આજે ઘણા ભાગોની અંદર વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. હવે ભાવનગર અને સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર એક નજર કરીશું, જેમાં તમે જોઈ શકો છો કે ભાવનગર લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. સોનગઢ છે, પાલીતાણા તેમજ તેના આસપાસના વિસ્તારો છે, સિનોર લાગુના વિસ્તાર છે, સાથે સાથે તળાજા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. દરિયાકાંઠાના વિસ્તારો ઉપર એક નજર કરીએ, જેમાં તમે જોઈ શકો છો કે મહુવા, રાજુલા, તુલસીશામ, ઉના, કોડીનાર, વેરાવળ આ ભાગોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. વધુમાં વિસ્તારો ઉપર એક નજર કરીએ, જેમાં જૂનાગઢ લાગુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની શક્યતાઓ છે. તો વિસાવદર, બગસરા, અમરેલી, ધારી, કુંડલા લાગુના જે વિસ્તારો છે આ વિસ્તારોની અંદર પણ વરસાદ નોંધાઈ શકે છે. સાથે સાથે જેતપુર છે, ગોંડલ, જસદણ, બાબરા આ ભાગોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. તો વેરાવળ, ચોટીલા, રાજકોટ આ ભાગોની અંદર પણ વરસાદ નોંધાઈ શકે છે. મિત્રો બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત બાજુ આવી હતી અને તમે જોઈ શકો છો કે તેની આંખ મિત્રો આ રીતે છે અને તેનો ફેલાવો મિત્રો ગુજરાત ઉપર જોવા મળી રહ્યો છે, જેના લઈને ગુજરાતની અંદર વરસાદની શરૂઆત થતી જોવા મળી રહી છે. તો મહેસાણા લાગુના વિસ્તારો છે, હિંમતનગર, તેમાં પણ વરસાદની શક્યતાઓ છે, જેમાં હિંમતનગર, પ્રાંતિજ, માણસા, કડી, મહેસાણા લાગુના વિસ્તારો છે, મોઢેરા લાગુના વિસ્તારો છે, આ ભાગોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. દસાડા, હારીજ, વડનગર લાગુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. તો મોડાસા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ નોંધાઈ શકે છે. માંડલી, માલપુર, બાયડેમઈ લાગુના વિસ્તારો છે, આ ભાગોની અંદર પણ મિત્રો અત્યારે હાલ વરસાદની શરૂઆત થતી જોવા મળી રહી છે. મોડી રાત્રિ દરમિયાન પણ મિત્રો ગુજરાતના ઘણા ભાગોની અંદર વરસાદ નોંધાઈ શકે છે, જેમાં તમે જોઈ શકો છો કે મોડી રાત્રિ દરમિયાન પણ સૌરાષ્ટ્રના જે ભાગો છે તેમાં વધારે વરસાદનું જોર યથાવત જોવા મળવાનું છે. તમે જોઈ શકો છો કે જામનગર લાગુના જે વિસ્તારો છે તેમાં મિત્રો વધારે વરસાદ નોંધાઈ શકે છે. તો રાજકોટ લાગુના વિસ્તારો છે, ચોટીલા, મોરબી લાગુના વિસ્તારો, સુરેન્દ્રનગર તેમજ બોટાદ લાગુના વિસ્તારો છે, જસદણ, ગોંડલ લાગુના વિસ્તારો, આ ભાગોની અંદર વધારે વરસાદ નોંધાઈ શકે છે. તો વેરાવળ, જૂનાગઢ, અમરેલી લાગુના વિસ્તારો છે, મહુવા અલગ લાગુના વિસ્તારો છે, આ ભાગોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. તો ઉના લાગુના વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદ નોંધાઈ શકે છે. એટલે કે મોડી રાત્રિ દરમિયાન જે વેધર મોડલ દ્વારા દર્શાવવામાં આવ્યું છે તે મુજબ આ તમામ ભાગોની અંદર સારા એવા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. કડાકા ભડાકા સાથે મિત્રો વરસાદ જોવા મળી શકે છે.